બનાસકાંઠાના દાંતીવાડામાં સરકારે સરકારને દંડ કર્યો છે. મામલતદારે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીને દંડ ફટકાર્યો છે. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીને સત્યાવીસ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો છે. પરવાનગી વગર વૃક્ષો કાપી નાખવાના મામલે આ દંડ ફટકારવામાં આવ્યો છે. કૃષિ યુનિવર્સિટીના સત્તાધીશોના કાર્ય સામે દંડનો દંડો જોવા મળ્યો છે. વર્ષો જૂના ઉભેલા લીલા અને સૂકા બાસઠ વૃક્ષોને કાપી નાખ્યા છે. બાસઠ વૃક્ષોમાં સત્યાવીસ અનામત વૃક્ષો પરવાનગી વગર કાપ્યા છે. બાસઠ વૃક્ષો કાપ્યા બાદ તેના લાકડામાંથી બેન્ચ બનાવી યુનિવર્સિટીમાં ચાલતી કેન્ટીન માટે આ બેન્ચ બનાવી છે. બાકીના લાકડાની કૃષિ યુનિવર્સિટીએ હરાજી કરી હતી. સમગ્ર મામલે જાગૃત નાગરિક દ્વારા ફરિયાદ કરવામાં આવતા મામલતદારે કોર્ટમાં ફરિયાદ કરી અને ફરિયાદના પગલે દાંતીવાડા મામલતદાર દ્વારા સત્યાવીસ હજારનો દંડ દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીને ફટકારાયો છે. કૃષિ યુનિવર્સિટીએ આ લાકડાની હરાજી પણ કરી હતી. સરકાર દ્વારા જ સરકારી યુનિવર્સિટીને આ દંડ ફટકારવામાં આવ્યો છે. એક જાગૃત નાગરિકના ધ્યાનમાં વાત આવતા તેણે ફરિયાદ કરી હતી. મામલતદારની કોર્ટમાં ફરિયાદ થઈ હતી, ત્યારે ફરિયાદના પગલે દાંતીવાડા મામલતદાર દ્વારા આ દંડ ફટકારવામાં આવ્યો છે.